જોઈ રહ્યા છો મિત્રો, ગાડી કિડનેપ થાય એમ. ભાઈ હારે મુલાકાત કરી લેવી છે એટલે. ઓ વિશુભાઈ, પાછળ તો જોવો.
A few moments later.
માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. આજે જવાનું છે ભાવનગર, તો બધા જ મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આજે હું તમને ભાવનગર બતાવીશ. ચાલો મિત્રો, આપણે ભાવનગર જવાનું છે આજે. હું તમને આગળ જઈને જ મળું. જય માતા. હેલો મિત્રો, અમે પહોંચી ગયા છે કાળિયાબીડ. જોઈ રહ્યા છો, કાળિયાબીડનું મંદિર છે આવડવા. આ ભાઈ છે આપણા વિશુભાઈ. તો ચાલો, હું તમને અંદર મંદિર બતાડું મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહીજો. ચાલો. એ ભોળાના. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે હું તમને બીજી ભાવનગર બીજી જગ્યાએ લઈ જઈશ.
अच्छा, ठीक।
અહીંયા અહીંયા મોલ છે પૂરા. બહુ આગળ મોલે પોગી ગયા છે. જોઈ રહ્યા છો, આ છે હિમાલયા મોલ. ચાલો, હું તમને ઉપર જઈને બતાડું. જોઈ રહ્યા જ છો મિત્રો, જોરદાર હિમાલયા મોલ છે આપણો. હોય, આ બધા આપણા મિત્રો છે હો બા. ઓ ભૂરા, એ ભૂરા, એ ભૂરા, રામ રામ. જોઈ રહ્યા છો.
નાખી દીધો પૂરાને. ઢીંગલા બોતિયા લેવો આવી છે મિત્રો. કપડા છે અહીંયા બધા જોઈ રહ્યા છો મિત્રો. આમને અમને તોડવી નાખશે, દોડાવી દોડાવી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
બધા બચ્ચાને ગેમ ઝોનમાં જવું છે તો હવે ગેમ ઝોનમાં લઈ જાવ. જો એ યાદ છે મિત્રો, આ છે ગેમ ઝોન. હમણાં તમને અંદર લઈ જઈ રહ્યા છીએ અમે ગેમ ઝોનમાં. આ છે આપણા મિત્રો, આખા ગેમ ઝોન છે અમે. ઓ હે પવન મિત્ર, જોઈ રહ્યા છો મિત્રો, ગેમ ઝોન છે આ બધું. જો હા અહીંયા મિત્રો, હાલો હાલો બે જાવી ફોર વ્હીલ હાક લેવી અહીંયા કાક એલા એ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ક્યાં લઈ જાવ છો? એ કિડનેપ કરે ગાડીને. રોહનભાઈ પણ વિડીયો બનાવે છે મિત્રો. તે ઘોડો એ હથોડો મારે અહીંયા, હથોડો ઢીકો માર ને યાર. તો આવડી આ ગેમ છે અંદર. એટલે આ શું છે હે? છે ને આ મિત્રો જોરદાર. બ્લોગમાં કન્ટિન્યુ બના રહી ગયા મિત્રો. હું તમને બધો હિમાલય મોલ મારા બતાવવા જોઈ રહ્યા છો નાના નાના બચ્ચાનું. એટલે આ શું છે?
क्या बोला तूने?
એ આમ મિત્રો મોજમાં અહીંયા કાંઈક ગાડી કિડનેપ કરી રહ્યા, જોઈ રહ્યા છો મિત્રો, ગાડી કિડનેપ થાય. ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. મિત્રને મળે. એ ભાઈ બોન, જોઈ રહ્યા છો આપણા રોહનભાઈ ગાડી આપે છે. એ રોહનભાઈ આઉટ થઈ ગયા. કેટલા રૂપિયા હે?
हैं, ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ?
મફત હે?
ચાય મારે આંકવી છે એક, મને આંકવા દેજો. ચાલો ચાલો મિત્રો, સ્ટાર્ટ થાય. નો થાય યાર, થઈ હો. એટલે આ આંક્યું હું. લઈ જા, બે જા ભાઈ, બોલ. હા રો, આમ આપણે આશિકભાઈ ના હાકે છે, આશિકભાઈ ને વિક્કીભાઈ હાકે છે. હાલ હાલ હાલ, એટલે આવી આવી આવી. લા બહુ કરી યાર, આવતી નથી. જોઈ રહી યાર.
પાછા રિટર્ન અહીંથી આવજો બધા.
અરે વાંધો નહીં બોસ. શર્ટ જો પાંચસો ને નવ્વાણું. જોઈ રહ્યા છો મિત્ર, આ છે હિમાલય મોલ.
अच्छा, ठीक।
ટી શર્ટ શર્ટની પ્રાઇસ એક છે એક પછી વાત. જોઈ રહ્યા છો મિત્રો, આ છે હિમાલયા મોલ શોપિંગ વર્ક મોલ. જોવો તમે, આ પ્રાઇસ જોવો ખાલી કપડાની, ચારસો ને નવ્વાણું. પેન્ટ તો જો યાર, આવા ઘરે તો હું આવા તો આમને હું નાખી દઉં યાર. પ્રાઇસ તો જો યાર, જ્યુસ બુસ સ્પ્રે. વાહ મિત્ર વાહ, શર્ટ કાઢ્યો છે આ મિત્ર ભાઈને શોપિંગ કરવી જ છે તો કરાવી. આપણને યાર આ વ્હાઈટ શર્ટ ગમ્યો લે. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ન હોય ગિફ્ટમાં આપતા.
તમને ઓ છોકરીનું છે યાર, ગર્લ્સનું છે યાર. આપણા વિશુભાઈ છે, વિશુભાઈ મોજમાં ફૂલ. કેમ ઉદાસ ઉદાસ છો?
ઉદાસ ઉદાસ તો એમાં એવું છે કે ક્યાંક વસ્તુ યાદ આવી જાય આવ્યો ને.
બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્ર. તમને નીચે પણ બતાડું. એકસો નવ્વાણું માં ટી શર્ટ છે એમ બધા જોઈ રહ્યા છો મિત્ર. પ્રાઇસ એમ છે ને જોરદાર હીમાલિયા મોલ. એ અહીંયા શર્ટ જોરદાર છે. જો અહીંયા મિત્રો, અહીંયા શર્ટ છે. એ અહીંયા એક શર્ટ જોરદાર છે, જોરિયો. અહીંયા મસ્ત છે. શોપિંગ કરવી છે આપણા મિત્રને, તો શોપિંગ કરવા આવી ગયા. તો ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, બન્યા રહેજો. જોઈ રહ્યા છો, અહીંથી નીકળવાનું કે છે. એ એલા એ મિત્રો, આમ ન હોય, મને મેકીને હોઈ ગયા તા યાર.
આવું આય ના રહેજો.
એ હું છું એ એને હું છું
ફોટા પાડો કે મારા ફોટા પાડી ગયો ને તાર.
એને લે આપણા બધા. હાલો મિત્રો, જો એલા અહીંયા ચલો ચલો વર્ષ ચલો વર્ષનું છે. હજો અહીંયા વિડીયો ઉતારવા જેવો છે. ચાલો મોબાઈલ શોપિંગમાં મિત્રો, કેમ છો બધા? મોબાઈલમાં જોઈ રહ્યા છો, મોબાઈલનો શોપિંગ છે અહીંયા. લઈ લે, સ્માર્ટ વોચ લઈ લે. જોઈ રહ્યા છો મિત્રો, સ્માર્ટ વોચ સાત હજારની, આપણી રેન્જની બહાર છે.
કેટલા?
ત્રણ હજારની છે આ તો.
ત્રણ હજાર.
એલસીડી આ ઓલું છે થ્રી વાયનું ઓલું સ્પીકર હીટર સાઠ હજાર. એ
ભાઈબંધને જ્યારે શેર બજારનું કર્યું ને ત્યારે મેં આ લઈ ગયા હતા ફોર કે.
ફોર કેનું
આ નીચેનું છે ને, આ ટીવી લઈ ગયા હતા શેર બજારનું જ્યારે ચાલુ કર્યું ને ત્યારે.
ચા પીવાનું છે. હાલો હાલો પૂરા હાલો. Gas shopping
હા, લઈ લે તો કામ આવો. દાઢી કરવા નહીં.
દાદી લેપટોપ, એ મારે લેપટોપ લેવાનું
क्या बोला तूने?
જોઈએ.
તેત્રીસ હજાર પાંચસો.
સસ્તું છે હું યાર, તેત્રીસ હજારનું તો. જોઈ રહ્યા છો મિત્રો, આપણે પણ એક બ્લોગમાં એડિટિંગ કરવા આપે એક લેપટોપ તો લેવું જ પડશે ને. હવે લેશું કાંક સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર વધી જાય તો. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી. જોઈ રહ્યા છો મિત્રો, આઈફોન છે આ Sixteen pro max, નાનું એવું લેપટોપ.
આ sixteen pro max.
આ ભાઈ ફોટો પાડે છે.
જોઈ રહ્યા છીએ આ ભૂરાભાઈ.
લ્યો.
જોઈ રહ્યા છો મિત્રો, આઈફોન કયો છે આ?
સો ટકા. Sixteen pro max.
Sixteen pro max છે. આ કયો છે ભૂરા, પાછળ કરતો?
Sixteen pro.
Sixteen pro, બધા સિક્સટીન પ્રો જ છે અહીંયા. આપણે પણ સિક્સટીન પ્રો જ છે મોટા.
અમારી પાસે રહી.
હા, જો અહીંયા મોબાઈલ મારી આગળ હશે એ રિયલમી ઇલેવન ફાઈવ જી નથી લાગતા. જોઈ રહ્યા છીએ મિત્રો, અહીંયા ઓપ્પો અગિયાર હજારમાં. ચાલો મિત્રો, બ્લોગમાં હા, જોઈ રહ્યા છો બધા મિત્રો પીવે છે લિફ્ટમાં. આપણે કાંઈ પીતા નથી, આપણે તો ડેઈલી અહીંયા આવવા જવાનું.
पीछे देखो, पीछे पीछे तो देखो।
પાછળ બધા મિત્રો આવે. ઝુડિયોમાં ઝુડિયો કઈ ગયો? આ રહ્યો ઝુડિયો. ચાલો ચાલો મિત્રો, હિમાલય મોલની બહાર નીકળી. બાય બાય કહી દેવી. જોઈ રહ્યા છો, મોજ આવી ગઈ ને બધા મિત્રોને.
હા, ફૂલ મોજ.
ઓલપા બે બે આમ જાય છે, એક આમ, બધા ટલ્લા થઈ ગયા છે. તો હવે હિમાલય મોલ ને હવે બાય બાય કહી દેવી મિત્રો.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
હજી બોતળા જવાનો વિચાર છે જ, હોવી હવે જાવી તો જાવી. ચાલો મિત્રો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહી. નીકળી ગયા છીએ. હવે જવી જવી બોતળાવ તરફ. જોઈ રહ્યા છો મિત્રો, આ ભાવનગર છે. અહીંયા તો કાંઈક બને છે, હિમાલયા મોલ બને છે અને આખે છે ભાઈ ખાવાનો મળે હતો. આગળ ત્રણ મિત્રો, અમે ત્રણ મિત્રો, મોજે દરિયા. બીજું તો કાંઈ કરવું જ નથી. જલસા જલસા જલસા. જોઈ રહ્યા, આવડો મોટો બિલ્ડિંગ ફ્લેટ, આયા કાંઈક મોલ બનવાનો. ચાલો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અમે પૂકી ગયા છે બોતળા. હા, ન્યા.
अच्छा, ठीक।
હાલો હાલો.
ચાલ રહી.
બાલ વાટિકા જવું છે. જોઈ રહ્યા છો મિત્રો, બોતળાવ છે. અત્યારે તો ડાયરેક્ટ ઉપર આવ્યા છે. તડકો બહુ છે યાર. બાલ વાટિકામાં યાર નવું બન્યું છે. ચાલો મિત્રો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ રહ્યા છો મિત્રો, આવડું આ છે બોતળાવ.
शाबाश बेटा, बहुत बढ़िया।
છે ને જોરદાર ભાવનગરનું બોતળાવ. ઓલું છે ભાવનગર, ભાવનગર છે. અને આપણા બધા મિત્રો. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને આગળ જઈને બતાડું. હાલે હાલો ભૂરા, હમણાં નવું બનાવ્યું બોતળાવ. મેં કીધું વાતો મારતા જ જઈએ. હાલો બોતળાવ.
વસ્તુ નો વયું જાય.
એ તો બધું ધ્યાન રાખવું પડે યાર.
હાલો ચડી જાવ અહીંથી.
જોઈ રહ્યા છો મિત્રો, અમે હોડીમાં આવી ગયા છીએ. હોડી નથી, સ્ટીમર છે, સ્ટીમર. હા, ચાલો મિત્રો, હું તમને હેઠે જઈને બતાડું હમણાં. મિત્ર, અહીંયા દાદરા જુઓ તમે, ડેન્જર છે. હું બ્લોગમાં રહી તો હું મિત્ર પડી ગયો. હેલો મિત્રો, જોઈ રહ્યા છો અહીંયા કમળ છે, મુરઝાઈ ગયા છે કમળ તે મારી ઘોડે રખડી રખડી. વિશ્વ ભાઈ
ઉપરથી હેઠે.
ઉપર જો.
ઉપરથી આવ્યા હેઠા, દર દર. ઉપરથી હેઠા ગુસ્સો કરે ડાયરેક્ટ.
મિત્રો, હવે જવાનું છે ફાઇનલી ઘર તરફ. આ બધા ભાઈબંધ હારે હવે મુલાકાત કરી લેવી છે એટલે. ઓ વિશુભાઈ, પાછળ તો જોવો. તો ચાલો મિત્રો, હવે ઘર તરફ જાવીને આ બધા ભાઈબંધ હારે હવે છેલ્લી મુલાકાત કરી લેવી. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને હું ઘરે જઈને જ મળું. પહોંચી ગયા છે અમે ઘરે. તો આ બ્લોગ હવે અહીંયા જ સમાપ્ત કરશું. થોડોક નાસ્તો લઈ લીધો છે, ભૂખ લાગી છે એટલે થોડીક પેટ પૂજા પણ કરશું. હવે બ્લોગ અહીંયા જ સમાપ્ત કરશું. ચાલો.